સૌ પ્રથમવાર અંબાજી ખાતે ચડશે 2626 ફૂટની ધજા, જે worldrecord બનશે. ત્યારે આવનારી ભાદરવી પૂનમના રોજ અંબાજી ખાતે 2626 ફૂટ ધજા મા અંબાના ચરણોમાં મૂકીને ફરી એક વખત worldrecord અમદાવાદનો નારણપુરાનો મા અંબા સેવા કેમ્પ કરવા જઈ રહ્યો છે. ત્યારે મા અંબા સેવા કેમ્પ નારણપુરા અમદાવાદ દ્વારા 62 વર્ષે worldrecord તથા ગિનીસ બુક worldrecord ધરાવતું ધાર્મિક અને સામાજિક સેવા ક્ષેત્રે 21 વર્ષ પૂર્ણ કરીને 22મા વર્ષે મંગલ પ્રવેશ કરનાર છે. ત્યારે આગામી ભાદરવી પૂનમના રોજ 2626 ફૂટની ધજા મા અંબાના ચરણોમાં મૂકીને ફરી એક વખત worldrecord કરવા જઈ રહ્યું છે. ત્યારે આ અગાઉ અંબાજી મંદિર ખાતે 2015માં 1515 ફૂટની, 2017માં દુબઈ ખાતે રમજાન માસ દરમિયાન 1818 ફૂટની, ત્યારે 2018માં બેંકોક ખાતે 2020 ફૂટની ધજા ચડાવો કરીને વર્લ્ડ રેકોર્ડમાં મા અંબા સેવા કેમ્પે સ્થાન મેળવેલ છે. ત્યારે આ વખતે ચોથી વખત 2626 ફૂટની ધજા મા અંબા સેવા કેમ્પ દ્વારા અંબાજી મંદિરે ચડાવવામાં આવશે, જે પણ એ જ દિવસે વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવવા જઈ રહ્યું છે. ત્યારે આ સેવા કેમ્પના કાર્યકર્તા ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે તમામ કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં Ahmedabad fun for ever new science city ખાતે આ ધજાની પૂજા અર્ચના કરવામાં આવી હતી. ત્યારે આ ધજાને દર્શન માટે મા અંબા સેવા કેમ્પની ઓફિસ નારણપુરા મુકામે 10 ઓગસ્ટથી 29 ઓગસ્ટ સુધી સવારે 10થી સાંજે 6 વાગ્યા સુધી રાખવામાં આવશે. ત્યારે ત્યારબાદ આ ધજામાં મા અંબા સેવા કેમ્પ ખેડબ્રહ્મા મુકામે ભક્તોના દર્શનાર્થે 2 સપ્ટેમ્બરના રોજ સાંજે 6 વાગ્યે ખોલવામાં આવશે. ત્યારે 7 સપ્ટેમ્બરના રોજ ભાદરવી પૂનમના રોજ અંબાજી મંદિર મુકામે મા અંબાના ચરણોમાં 2626 ફૂટની ધજા મંદિરના પ્રાંગણમાં દર્શનાર્થીઓ માટે ખોલવામાં આવશે. ત્યારે 21મી સપ્ટેમ્બરના રોજ બાયડ મુકામે આવેલા જય અંબે મંદબુદ્ધિ આશ્રમ, જ્યાં આ ધજાને દર્શનાર્થે ખોલવામાં આવશે અને ત્યારબાદ આશ્રમમાં આવેલા અંબાજી મંદિરમાં આ ધજા ડોનેટ કરવામાં આવશે.
અને એ પછી આ ધજા મારી ઓફિસમાં 28 29 તારીખ સુધી અમારા ઓફિસમાં ધજા દર્શનાર્થે મૂકવામાં આવશે અને 30 તારીખના રોજ મેળાની અંદર અમારો ભંડારો છે ત્યાં આગળ ખુલ્લી કરવામાં આવશે. તો 2 તારીખ સુધી એ ધજા અમારા કેમ્પે રહેશે અને 2 તારીખે અમે સાંજના ટાઈમે લગભગ 6 વાગ્યાની આસપાસ અમે આ ધજા એ ઓપન કરીશું. હા, અમે લોકો એવું નક્કી કર્યું છે કે અમે 100 રેકોર્ડ આ વર્ષોની અંદર અને ટૂંકા ગાળાની અંદર અમે 100 રેકોર્ડ તરફ પહોંચવાનો અમારો પ્રયાણ છે અને અમારા કેમ્પના દરેક સભ્યની એક આત્મવિશ્વાસ સાથે એવું છે કે આપણે આ માટે આયોજન કર્યું છે. દુબઈમાં અમે લોકો, અમારા બ્રધર છે અરવિંદભાઈ દલાલ, એ ધારાસભ્ય છે, અત્યારે એક્સ એમએલએ છે, એમની સાથે અમે દુબઈમાં શુક્રવારે અને રમજાન ઈદના દિવસે ધજા ચડાવી હતી અને 2020 ફીટની જે છે એ ધજા અમે બેંકોકની અંદર ચડાવવામાં આવી. અંબાજીમાં આપણે 7 તારીખના રોજ પૂનમ છે, bhadarvi poonam, એ દિવસે આપણે 12-1 વાગે આ ધજા ત્યાં પૂજન થશે અને એ પછી એને અમે ઓપન કરવા.
India Book of Record, Asia Book of Record મળેલા છે આપણને અને અંબાજી મંદિર તરફથી બી અવારનવાર આપણને રેકોર્ડ મળેલા છે. અને આપણે અંબાજી મંદિર એક વિશ્વ રેકોર્ડ જે કરેલો એ અગરબત્તીનો કરવામાં આવ્યો હતો, જે 65 ફૂટ લાંબી હતી અને 3.5 ડાયામીટરની હતી. અને આપણી આ ચોથી